નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના આ વિડીયોમાં આપણે કર્ક રાશિનું વાર્ષિક રાશિફળ બે હજાર ચોવીસ રાશિફળ જોઈશું. તો મિત્રો, ચલો આપણે આ વિડીયોમાં કર્ક રાશિનું બે હજાર ચોવીસનું વાર્ષિક રાશિફળ વિગતવાર જોઈએ. તો તો મિત્રો, તમારો રાશિ સ્વામી ચંદ્ર છે, શુભ દિશા ઉત્તર છે, શુભ વાર સોમવાર છે, શુભ રંગ રૂપેરી છે, તમારો ભાગ્યેશ ગુરુ છે અને તમારું અનુકૂળ રત્ન મોતી છે. કર્ક રાશિના જાતકોને બે હજાર ચોવીસ માટે વર્ષ ખૂબ જ સારું ફળ આપનારું જણાઈ રહ્યું છે. તમે જો તમારી ચિંતાઓ અને માનસિક ચિંતાઓને દૂર રાખો અને તેના પર સંપૂર્ણ નિયંત્રણ મેળવી લેશો તો આ વર્ષ તમારા માટે ઉત્તમ પુરવાર થઈ શકે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. કર્ક રાશિના જાતકોને બે હજાર ચોવીસનું વર્ષ થોડું લાભ આપનારું પણ રહેશે. વર્ષની શરૂઆત તમારા પ્રણય જીવન માટે ખૂબ સારી રહેશે, કારણ કે આ સમયમાં તમારામાં રોમાંસની લાગણી ભરપૂર હશે અને રોમાંસ માટે ભવ સંખ્યાબંધ તકો પણ પ્રાપ્ત થશે. આ સમયમાં તમે કોઈના ગળાડૂબ પ્રેમમાં હોવ તો તેઓ તમને મનમાં અનુભવ થશે. કર્ક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર ચોવીસમાં આર્થિક સ્થિતિ એકંદરે સારી રહે અને તમે એક કરતાં વધારે માધ્યમોથી કમાણી કરી શકો તેવી શક્યતા છે. અહીં ધ્યાન રાખવાની સૌથી મોટી બાબત એ છે કે તમને એવી પણ કેટલીક તકો મળશે જેનો તમે લાભ ઉઠાવશો તો આર્થિક લાભમાં વધારો થઈ શકે છે, એટલે કે તમને નોકરી મળવાના ચાન્સ છે. નોકરિયાત જાતકોને બે હજાર ચોવીસની શરૂઆત ઘણી સારી રહી શકે છે અને તેમને કોઈ સારું પદ પણ મળી શકે છે. સાથે જ તેમના કર્તવ્યો અને જવાબદારીમાં વધારો થઈ શકે છે. આ સમયમાં તમારે અતિ આત્મવિશ્વાસમાં ના રહેતા, અન્યથા સ્થિતિ તમારી વિરુદ્ધ થઈ શકે છે. કર્ક રાશિના જાતકોને નોકરી ધંધામાં ગો વિથ the ફ્લોની રણનીતિ રાખવી પડશે. મોટા સાહસ ટાળવા જરૂરી છે. કર્ક લગ્નના જાતકો માટે સલાહ એ છે કે જોબ ચેન્જ કરવા માટે થોડી ધીરજ રાખો. વેપારી વર્ગને નિયમિત આવક જળવાશે, વ્યવહાર સચવાશે. જો કે ખર્ચ કે રોકાણના કારણે બચત ઘટી શકે છે. રોકાણનું વળતર મળતા વાર લાગી શકે છે, જેથી સમજી વિચારીને આર્થિક નિર્ણય લો અને કૃષિ કાર્ય માટે આ સમય તમારો શુભ છે. આ વર્ષ દરમિયાન રાહુ ગ્રહનું ફળ તમને નૂતન વર્ષમાં રાહુનું ભ્રમણ ભાગ્ય ભુવન પરથી રહેશે. ત્રિકોણ સ્થાનમાં મૂળભૂત ગુણધર્મો પ્રમાણે ભાગ્ય બાબતે રાહુ કંઈક ગૂંચવાડા અને વિલંબ આપી શકે છે. નવા સાહસ કે ચાલુ કાર્યોમાં કોઈ વિસ્તરણનો વિચાર છે તો રાહુ વિલંબ કરાવી શકે છે. આગળ વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને ગ્રહોની સ્થિતિ પરથી લાગી રહ્યું છે કે કર્ક જાતકોનું ધ્યાન વર્ષ બે હજાર ચોવીસમાં ખાસ કરીને ગૂઢ અને આધ્યાત્મિક બાબતોને લગતા વિષયોમાં વધુ રહેશે. તમે વિષયને ઊંડાણપૂર્વક સમજશો, પરંતુ તમારી તમારા મનપસંદ વિષયોમાં જ વધુ ધ્યાન આપી શકો છો.
કર્ક રાશિના જાતકોને શનિ ગ્રહના રાશિફળની વાત કરીએ તો અષ્ટમ સ્થાનમાં શનિનું ભ્રમણ આર્થિક કે આરોગ્યની દ્રષ્ટિએ થોડું પ્રતિકૂળ રહી શકે છે. શનિની દ્રષ્ટિ બીજા ધન સ્થાન પર પડશે, જે બચત ઘટાડી શકે છે. કૌટુંબિક બાબતોમાં પણ થોડી શુષ્કતા રહી શકે છે. હાથ પર રોકડની અછત વર્તાય. રોકાણના કારણે બચત ઘટી શકે તેવો પ્રબળ યોગ છે. તો મિત્રો, કર્ક રાશિના જાતકોને હવે આપણે સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યની બાબતમાં વર્ષની શરૂઆતના કેટલાક મહિના આપણા માટે સારા રહેશે, પરંતુ આ સમયમાં તમારે બે વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક તો તમને ત્વચા સંબંધિત કોઈ સમસ્યા પરેશાન કરી શકે છે અને બીજું કે જાન્યુઆરી મહિના દરમિયાન તમારા ભોજનમાં પ્રવાહી ચીજો રાખવી જરૂરી છે. તો મિત્રો, આરોગ્ય એકંદરે સારું રહેશે, છતાં જે વાચક મિત્રોને ચંદ્ર અથવા બુધની દશા કે આંતરદશા ચાલી રહી છે તેમને માનસિક શ્રમ રહી શકે છે. માનસિક સંતુલન જાળવી નહીં શકો તો શારીરિક સ્તર પર તેની અસર દેખાઈ શકે છે. જો સુધી યાત્રા પ્રવાસની વાત છે તો વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન ઉનાળુ વેકેશન દરમિયાન યાત્રા પ્રવાસનો પ્રબળ યોગ બની રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં તમે તમારા પરિવાર પર વધુ ધ્યાન આપશો અને પારિવારિક જવાબદારીઓ ઘણી સારી રીતે નિભાવશો. આમ કરવાથી પરિવારમાં તમારું માન સન્માન વધી શકે છે અને સાથે સાથે પરિવારના સભ્યોનો તમને પ્રેમ પ્રાપ્ત થઈ શકે છે. કર્ક રાશિના જાતકો માટે અહીં વર્ષની નાની પનોતી માનસિક ઉચાટ આપી શકે છે. જો કે નિયમિત મેડિટેશન કરવાથી તમને માનસિક સંતુલન જળવાઈ રહેશે. આર્થિક વ્યવહારો કર્ક રાશિના જાતકોને આ વર્ષ દરમિયાન સચવાઈ શકે છે. બિનજરૂરી ખોટા ખર્ચા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. હાથ પર રોકડની અછત રહી શકે છે. મિલકતમાં તમને રોકાણ માટેના યોગ બની રહ્યા છે. નોકરી ધંધાની વાત કરીએ તો અંતર્ગત વિદેશ પ્રવાસની શક્યતાઓ ઓછી છે, પરંતુ અભ્યાસ માટે વિદેશ જવું છે તો મનપસંદ કોલેજ કે યુનિવર્સિટીમાં એડમિશન મળવાની શક્યતા છે. મિત્રો, આ વર્ષ દરમિયાન તમને કોઈ નાની મોટી અડચણ હોય તો તેના માટે પણ હું તમને ઉપાય બતાવી શકું છું. ઓમ અદિત્ય નમઃ અથવા ઓમ બૃહસ્પતે નમઃ મંત્રનો જાપ કરવાથી તમને લાભ મળશે. સાથે સાથે તમે સૂર્યદેવને પાણી અર્પણ કરી શકો છો અને તેની સાથે સાથે તમે હનુમાન ચાલીસાનો પાઠ નિયમિત રીતે કરી શકો છો, જેનાથી તમને નાની મોટી અડચણોમાં સારો એવો લાભ દેખાશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, કમેન્ટમાં તમને રાશિ અથવા રાશિ ભવિષ્ય અથવા કુંડળીને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો. મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.